એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વૃક્ષ પર પક્ષીઓ બાંધે માળો, વૃક્ષ તો છે માનવ જીવનનો સહારો. એક પેડ માં કે નામ સૂત્ર અંતર્ગત સાબરકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે છ લાખ રોપાઓનો ઉછેર કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે છ લાખથી વધુ વૃક્ષોના રોપાનો ઉછેર કરવામાં આવ્યો. આ વૃક્ષોના વિતરણ માટે તંત્રએ વૃક્ષ રથની શરૂઆત કરી છે. સાબરકાંઠાને હરિયાળો બનાવવાની નેમ સાથે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, જેમાં સામાજિક, શૈક્ષણિક તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા લોકજાગૃતિ માટે પ્રયત્નના પરિણામ સ્વરૂપે લોકોમાં વૃક્ષારોપણ માટે ખાસ જાગૃતિ જોવા મળી રહી છે. વન વિભાગ દ્વારા આ બાબતે જિલ્લાના દરેક ગામે ગામ જઈને વ્યક્તિ દીઠ એક વૃક્ષ રોપવા માટે કટિબદ્ધ છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વ યોગ દિનની ઉજવણી પ્રસંગે પણ વન વિભાગ દ્વારા યોગાભ્યાસુઓને રોપા વિતરણ કરાયા હતા. આ સિઝનમાં અત્યાર સુધીમાં આ બે નર્સરી દ્વારા તેત્રીસ હજાર રોપા વિનામૂલ્યે વિતરણ કરાયા છે, જ્યારે અગિયાર હજાર પાંચસોથી વધુ રોપા રૂપિયા એક લાખના ચલણથી વિતરણ કરાયા છે. આ રોપાઓમાં નીલગિરી, લીમડા, અરડુસા, આસોપાલો, ગુલમોહર, સરગવો, વડલો જેવા વૃક્ષોની સાથે સાથે ફળાઉ વૃક્ષ જેવા કે દાડમ, જામફળ, જાંબુ, આંબા, આંબળા, લીંબુ જેવા વૃક્ષોનો સમાવેશ થાય છે. નગોર, તુલસી, અરડુસી વગેરે જેવા ઔષધીય રોપાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાત વન કવચ ઊભા કરાયા હતા. આ વર્ષે નવા દસ વન કવચ ઊભા કરવામાં આવશે. નગરપાલિકા હિંમતનગરે પાંચ હજાર એકસો વૃક્ષો વાવવાનો અને ઉછેરવાનો નિર્ધાર કર્યો છે. સામાજિક વનીકરણના સહયોગ થકી જિલ્લાના અન્ય ગામોમાં પણ ગ્રામજનોની સામૂહિક જનભાગીદારીથી આ પ્રકારની વૃક્ષારોપણની કામગીરી હાથ ધરીને આપણી ભાવિ પેઢીને ગ્લોબલ વોર્મિંગની અસરથી રાહત મળી શકે તેના ઘનિષ્ઠ વૃક્ષારોપણના પ્રયાસો માટે કટિબદ્ધ થવા નાયબ વન સંરક્ષક દ્વારા ખાસ હિમાયત કરાઈ છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
હું પ્રજ્ઞાબેન ગોસ્વામી, હિંમતનગર વિસ્તરણ રેન્જમાં ફોરેસ્ટર તરીકે ફરજ બજાવું છું. અમારી વિસ્તરણ રેન્જ હિંમતનગરમાં બે સેન્ટ્રલ નર્સરીઓ છે. એમાં એક ધાણધા વન ચેતના જે અમારી નર્સરી છે, એમાં બે લાખ પંચાવન હજાર વન મહોત્સવનો ટાર્ગેટ છે. એમાંથી પિસ્તાલીસ હજાર જેવા રોપા આજ સુધી વિતરણ થયેલા છે. બીજી નર્સરી અમારી રાયગઢ ખાતે છે, એમાં બી બે લાખ પંચાવન હજાર વન મહોત્સવ હેઠળનો ટાર્ગેટ છે, એમાં ચાલીસ હજાર જેવા રોપા વિતરણ થયેલા છે. આમ જોવા જઈએ તો દર વર્ષ કરતાં આ વર્ષે લોકોમાં વૃક્ષ બાબતે જાગૃતિ ખૂબ સારી છે.
મતલબ પહેલાં ચોમાસાના શરૂઆતમાં જ અમારે સારું એવું વિતરણ થયું છે, એટલે લોકોમાં એક અવેરનેસ થઈ છે. ઇલોલ, પછી કનાઈ, જેઠીપુરા, કેશરપુરા, કાટવાડ, આ જે લોકો છે એ તો પંચાયતના ખર્ચે એ લોકોએ એમના ગામની ગરી ગરી, ગલી ગલી, શેરી શેરી હરિયાળી બનાવવા માટેના એમના પ્રયાસો છે અને એ લોકો એમના પોતાના ખર્ચે અહીંયાથી અમારી નર્સરીમાંથી અમે એમને રોપા આપ્યા છે અને એમને એમના ગામમાં વાવ્યા છે. અને આ વર્ષે ગરમી એટલી બધી પડી છે કે લોકોને વૃક્ષ બાબતે જાગૃત થવું જ પડશે અને વૃક્ષ વાવવા જ પડશે. બાકી ભવિષ્યમાં બહુ આનાથી વધારે ગરમી પડવાની શક્યતા છે, એટલે જાગો અને વૃક્ષ લઈ જાઓ અને વાવો.